好。 ભાઈ <coughs> <coughs> બધા ઉડે બરાબર છે આપણે કોઈનું ખોટું કર્યું નથી પણ ખોટી એફઆઈઆર થઈ છે એટલે આપણે હાજર થવા માટે જતા હતા પણ નર્મદા પોલીસે આપણને અટકાવ્યા છે આપણે કોઈ પોલીસ સાથે દુશ્મની નથી પણ જે સિસ્ટમ ચાલે છે એની સામેની આપણી આ લડાઈ છું જે પદયાત્રા કરી એફઆઈઆર પછી બટપા વાગ્યા ત્યાં એફઆઈઆર થઈ તો એક ધારાસભ્ય તરીકે ઉપરાછા ફરી અને સાબિત કરતા જે રીતના લોકસભા ચૂંટણી પહેલા તળીપાર કરી દીધા હતા એ રીતના વધારે કેસો કરો અને તળીપાર કરો પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવે છે એમની સાથે આપણે કંઈ નથી પણ એમની ઉપર બેઠેલા એસી ચેમ્બરમાં બેસી બેસીને આદેશો કરે છે પણ આ ચૈતરભાઈ વસાવાને તમે ધારાસભ્ય બનાવ્યા છે અને આ તમારો અવાજ છે બધાનો અવાજ છે એટલે આપણે એ અવાજ ક્યારેય દબાવવાનો નથી છેલ્લા શ્વાસ સુધી અમે લડવાના છે એટલા માટે આજે બધા શાંતિ જાળવજો કઈ વાંધો નહીં પોલીસે આજે આપણને ઢીડિયાપાડા રોકી દીધા છે કઈ વાંધો નહીં અહીંયા આપણે અંકલેશ્વર પુરાવા માટે જ જતા હતા આપણે કે પૂરી દો અમને ચાર પાંચ હજાર લોકો બધા આપણે આજે પુરાવા જ જતા હતા કે જેલમાં પૂરી દો અમને પણ અટકાવી દીધા છે એટલે કંઈ વાંધો નથી આપણે કાયદો વ્યવસ્થા જળવાય એટલા માટે એમને પણ સહકાર આપીશું ફરી જયારે પણ ત્યાંથી સમન્સ આવે અને જયારે પણ અમને હાજર કરવા માટેનો સમન્સ આવે ત્યારે ફરી અમે આહવાન કરીશું હજારોની સંખ્યામાં આજે તો કોઈને આહવાન નથી કર્યું છતાં માહિતી ખબર પડી હશે એવા કેટલાય આગેવાનો તમે બધા આવ્યા છો જે પણ આગેવાનો વડીલો યુવાનો માતા બહેનો અહીંયા છો બધા શાંતિ જાળવજો એમની જે કંઈ પ્રક્રિયા છે હું અંદર જામ છું જે પણ પ્રક્રિયા હોય તે પ્રક્રિયા અમે પૂર્ણ કરીએ છીએ અને પ્રક્રિયા બાદ એમણે છોડવા હોય તો છોડી દેશે રાખવા હોય તો બે પાંચ મહિના રાખશે કઈ વાંધો નથી પણ કોઈએ કોઈ સાથે જીભા જોડી કે તૂતું મેમાં પડવાનું નથી એમની જે બી પ્રોસીજર હશે ડીવાયસપી સાહેબો આવ્યા છે ડીઆઈ સાહેબો છે બધા વિનંતી કરું છું અમારા લોકો સાથે પણ કોઈ ધક્કા મૂકી કે કોઈ જાતનું ઘર્ષણ નહી પેદા કરે અને શાંતિથી અમારા લોકો સાથે પણ વ્યવહાર કરે એટલે બધા અહીંયા જ ઉભા રહીજો હું અંદર જામ છું જે કંઈ એમની પ્રોસીજર હશે તે હું પૂરું કરું છું અને બધા અહીંયા શાંતિથી બેચજો પેલી ઝુંપડી છે એમાં પણ બેચજો અહીંયા પણ બેચજો બધા ધન્યવાદ એમના જ વિભાગે ખોટી એફઆઈઆર કરી અરજદાર પીઆઈ પીએસઆઈ ભાઈને અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે તો આ માત્રને માત્ર આપણી લડત તૂટી જાય આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરો કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મીટીંગો કરીએ મળીએ કંઈ સારું કામ કરીએ કોઈને વળતર અપાવીએ એ કોઈને ગમતું નથી એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવો આના પર ખોટી ફરિયાદ કરો આને જેલમાં નાખો આને પાસા કરો અને તળીપાર કરો કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય હોય ને આવું પણ તમારા જેવા ગરીબ લોકોના વંચિતોના કામદારોના આદિવાસીઓના બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે અમારા પર છે કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે એટલે તમે ચિંતા નહીં કરતા આજે આપણને અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા સવારના પાંચ રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાઉં ત્યાં અટકાઉં કરતા કરતા આપણે ડેડીયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા તો આપણે જામીન આપવા જતા હતા જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને સાચી વાત છે કે ખોટી વાત પૂરી દો ભાઈ તમારે પૂરવું જ છે ને મને તો પૂરી દો બે મહિના ત્રણ મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને આ થોડા ભૂખે મારી નાખવાના છે પણ અમારા લોકોના કામ નહીં થાય લોકોને ત્યાં સુખ દુઃખમાં ઉભાની રહીએ કંઈ બી લડત ના લડીએ એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ ક્યાં ડામી દઈએ આનું કાર્ય પૂરું કરી નાખીએ એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે આપણે આ વિસ્તાર હોય આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય દરેક માટે લડીએ છીએ શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા જ્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે બ્લાસ્ટ થાય ને કઈ થાય ને ફલાણું થાય કોઈનો પગ તૂટી જાય કોઈનો હાથ કપાઈ જાય એમના માટે આપણે લડીએ તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ અહીંયા આધાર કાર્ડ પાન કાર્ડ ને આન તેન બધા કાયડા છે કેવાય છે ફેવાય છે એના માટે વાત કરીએ રોડ રસ્તાની વાત કરીએ અહીંયા ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી થી દસ કિલોમીટર ચાપટ ગામ છે ત્યાં રોડ નથી પેલી બેન ને ડિલિવરી માટે પ્રસૂતિની પીડા થઈ રસ્તો નહીં હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી દસ કિલોમીટર જોડીમાં લઈ જતા તો રસ્તે બાળકને જન્મ આપી દીધો તુરખેડામાં એક મહિલા જેને પ્રસૂતિની પીડા થઈ લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી એનું નાનું બાળક છે તો એની મુલાકાતે આપણે કીએ સરકાર ને જ્યારે હાચું કીએ છે તો કડવું લાગે છે હાંચી વાત મૂકીએ એટલે કડવું લાગે અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ તારે આપણને નહીં આપે પણ પ્રોજેક્ટ વાળાને ત્રણસો ત્રણસો એકર બારોબાર ફાળવી દે રોડ વાળાને સંપાદન કરી દે એટલે આપણે બોલીએ છીએ તો આપણને દબાવવાની વાત છે પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે આ જ અમારી શક્તિ છે તમારા બધાનો સહકાર છે એટલા માટે જ અમે આટલું લડી શકીએ છે બાકી તો આ તો મને મને એકલો લડવો લડો એટલે મારું તો કારનું પૂરું કરી નાખે આજે તમે આવી ગયા બાકી આજે તો મને ઉચકીને લેન જતા રહેવાના હતા તો આવી રીતના જયારે પણ કંઈ પણ આપણું કોઈનું ખોટું કરવા હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ લોકોના ટેક્સનો પગાર મળે છે લોકોની સેવા કરવાની છે કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ છતાં આ લોકો એન કેમ પ્રકારે આપણને ઉશ્કેરે છે માથા બારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે ગઈ વખતે ચૂંટણી હતી ને તળીપાર કરી દીધા તા એટલે હમણાં પણ કંઈ નથી પણ જેવી ચૂંટણીઓ હાથે આવશે એટલે તળીપાર કરો પાસા કરો આ કરો તે કરો એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઉભાની રહેવા જોઈએ કોઈના ન્યાય માટે લડવાની જોઈએ કોઈના માટે બોલવાની જોઈએ માસ્તરો માટે બોલે પાણી માટે બોલે એટલે એને અટકાવો પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવાનો અવાજ નથી આ વિસ્તારમાંથી વિધાનસભામાં એક લાખને તેતાલીસો મત મળ્યા હતા તેતાલીસ હજારની લીડ હતી લોકસભામાં પાંચ લાખ બાવીસ હજાર આ ભરૂચ લોકસભામાં મને મત લોકોએ આપ્યા છે આ વિધાનસભામાં શાસક પક્ષના નેતાના માત્ર અઠાવન ઓગણસાઠ હજાર મત હતા મને આ વિસ્તારના લોકોએ તળીપા હતા હું ક્યારે નહોતો આવ્યો તો બી છેલ્લા બે દિવસ આવ્યો હતો તો બી મને એક લાખ અઢાર હજાર મત અહીંયાથી લોકો આપ્યા છે ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું એટલા માટે અટકાવે છે અધિકારીઓ અધિકારીઓનો ઉપયોગ કરે પોલીસનો ઉપયોગ કરે એટલા માટે અમે કાયદો અને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી આટલા મોટા આંદોલનો કર્યા છે કેવડીયા હોય અહીંયા ઇકો સેન્સીટીવી ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનનો ઘેરાવો હોય વિધાનસભાની વાત હોય ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો કોઈ જીપને અમે આગ નથી લગાડી છતાં અમે નીકળીએ એટલે પોલીસને મૂકીને અટકાવી દેવામાં આવે રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે એટલા માટે આ બધાએ જાણવું પડશે જાગવું પડશે આજે હું લડું છું એટલે મને દબાય છે હું ઘરે બેસી રહે મારા પરિવાર હાથે રાજી ખુશી રાંધીને ખાઈને મોજ કરું તો કોણ મને રોકવાનું છે કોઈ રોકવાનું છે છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે બેઠવાનો વારો આવ્યો છે આજે બજારમાંથી નીકળે એટલે નાના છોકરાઓને તો એવું લાગે ને કે આને કઈ ભૂલ કરી હશે કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે કંઈ ગત કર્યું હશે પણ મેં કશું કંઈ કર્યું નથી આપણે સારું કરવા જઈએ તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો આ કરો તે કરો એટલે બિચારા આપણા જેવા પરિવાર માંથી જ હોય બિચારાઓને આદેશ કરે એટલે કરે નહીં કરે તો એને બદલી કરે નોકરી પર જાય એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે એટલે દુશ્મન પોલીસ નથી સમજી લો દુશ્મન પોલીસ નથી એ તો નોકરી કરે છે પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે પણ ચિંતા નહીં કરતા આપણો સમય આવવાનો છે સમય બધાનો જ આવે છે આવે છે ને જયારે એ લોકોને પણ આપણે આપણું પાણી બતાવીશું આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે પૈસા પાવર વહીવટી તંત્ર પોલીસ તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે પણ ચિંતા નહીં કરતા આપણો પણ સમય આવશે બધા સાથે રહેજો એક રહેજો નેક રહેજો અને કોઈ પણ જાતની કોઈપણ ગેરસમજ ઉભી થાય ત્યારે જ્યારે પણ અમારી જરૂર પડે અમને કહેજો આજે તમે બધા ખબર પડી અને